આગળ વાત કરીશું ધોરાજીની. dhoraji nagarpalika દ્વારા શહેરના વિકાસ કામો માટે તાજેતરમાં જ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાંચ પોઈન્ટ આડત્રીસ પોઈન્ટ બાર એટલે કે ત્રણસો નવ્વાણું અંદાજે પાંચ પોઈન્ટ આડત્રીસ કરોડનું જંગી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. જો કે વિકાસની આ ગુલાબી તસવીર પાછળ ભ્રષ્ટાચારનું કાળું સત્ય છુપાયેલું હોવાનું બહાર આવ્યું છે. શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ્યાં વસે છે તેવા સ્લમ વિસ્તારમાં બની રહેલા સીસી રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યા હોવાથી વ્યાપક ફરિયાદો ઉઠી છે. કુલ પ્રોજેક્ટ પાંચ પોઈન્ટ આડત્રીસ કરોડના પ્રોજેક્ટમાંથી અંદાજે બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ રકમના સીસી રોડના કામોનો હાલ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ટેન્ડરના ડોક્યુમેન્ટ મુજબ કોન્ટ્રાક્ટરે એકસો પચાસ એમએમ જોડાઈનો ટ્રાય મિક્સ રોડ બનાવવાનો છે અને તેમાં એમ બસો ગ્રેડનું ઉચ્ચ ગુણવત્તાવાળું કોન્ક્રીટ વાપરવાની ફરજિયાત છે. પરંતુ જાગૃત નાગરિકે જણાવ્યા મુજબ સ્થળ પર વપરાતી રેતી, કાંકરી સાવ તકલાદી કક્ષાની, સિમેન્ટનું પ્રમાણ જાળવાતું નથી અને માત્ર રોડ બની ગયો છે તેવું દેખાડવા માટે વેઠ ઉતારવામાં આવી રહી છે. જાગૃત નાગરિકના જણાવ્યા અનુસાર વિસ્તારમાં ચાલી રહેલા મોટા સીસી રોડના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ધોળા દિવસે લોટ પાણીને લાકડા જેવો ઘાટ ઘડાઈ રહ્યો છે. રોડના બાંધકામમાં વપરાતી રેતી અને કાંકરી અત્યંત હલકી ગુણવત્તાની હોવાનું નજરે પડી રહ્યું છે. નિયત માપદંડો મુજબ મટીરિયલ વાપરવાને બદલે જ્યારે માત્ર ખાડા પૂરવા ખાતર કામ થતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ વિસ્તારમાં તાજેતરમાં જ નગરપાલિકામાં ભળ્યા છે અને અહીં શ્રમજીવી વર્ગ વસવાટ કરે છે. સ્થાનિક રહીશોમાં પ્રચંડ રોષ છે. વિસ્તાર સ્લમ હોવાથી કોન્ટ્રાક્ટરો અહીં મન ફાવે તેવી સામગ્રી વાપરી રહ્યા છે અને અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને આંખ આડા કાન કરી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે ચોમાસામાં આ રોડ ધોવાઈ જશે અને ફરીથી કાદવ કિચડનું સામ્રાજ્ય થશે. જ્યારે શહેરીજનોની માંગ છે કે પાંચ પોઈન્ટ આડત્રીસ કરોડના કામનું પેમેન્ટ અટકાવવામાં આવે, તાત્કાલિક ધોરણે તટસ્થ એજન્સી દ્વારા મટીરિયલનું ટેસ્ટિંગ કરાવવામાં આવે, કોન્ટ્રાક્ટર કસૂરવાર જણાય તો તેને બ્લેકલિસ્ટ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
ઓકે, તમારું નામ?
દીપક ભાસ્કર મારું નામ છે, સામાજિક આગેવાન છું.
દીપકભાઈ, આ કયા વિસ્તારમાં રોડ બનાવવામાં આવી રહ્યો છે ને શું ભ્રષ્ટાચાર આચરવાનો, સમગ્ર વિગત જણાવો.
ધોરાજીના રામપરા પાસે એક સ્થાપતર ગામ આવેલું છે, ત્યાં રોડ રસ્તાના સ્ટ્રીટ લાઇટના કામ ચાલી રહ્યા છે.
કેટલા રૂપિયાનું આ કામ છે અને કેવી રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે? કોન્ટ્રાક્ટર દ્વારા શું શું મટીરિયલ્સ વાપરવામાં, સમગ્ર વિગત શું?
સાડા પાંચ કરોડનું આ કામ કોઈ એજન્સીને આપેલું છે. એ કોન્ટ્રાક્ટરો દ્વારા રેતી, કાંકરી અને સિમેન્ટમાં ખુલ્લો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
અ, તમારા આશ્રયથી હવે આગળની કાર્યવાહી શું કરવી જોઈએ આવા લોકો?
તંત્રને આમાં ધ્યાન દોરાવવું જોઈએ. અ, કોઈ અ, એજન્સી હોય તેમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને એમના બિલ એમને અટકાવી દેવા જોઈએ.
છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે અને કેવું આવું બોગસ કામ ચાલી રહ્યું છે?
છેલ્લા એક મહિનાથી આ વિસ્તારની અંદર કામ ચાલેલું છે, અ, ચાલી રહ્યું છે. આ વિસ્તારમાં વર્ષોથી આ નગરપાલિકાના રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની રાહ જોઈ અ, રાહ જો જોવાઈ રહી હતી હતી ખુશીની વાત એ છે કે રોડ રસ્તા બને છે, પણ આની અંદર ખુલ્લો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે.